જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ વિસરાતી જતી ગુજરાતી વાનગી ક્રિસ્પી અને ખાવામાં એકદમ ટેસ્ટી મેથી અને કોથમીરના કડક મુઠિયાની રેસીપી. તો કોઈપણ પ્રકારના સોડા કે ઈનોના ઉપયોગ વગર થોડી ટીપ સાથે આપણે મુઠિયાનો લોટ તૈયાર કરીશું, જેથી તે બહારથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ બનશે. આ મુઠિયાને તમે એકવાર બનાવી પંદર દિવસ સુધી ખાઈ શકો છો, સાથે મુસાફરીમાં પણ લઈ જઈ શકો છો અને ચા સાથે તો આ મુઠિયા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો આ ટેસ્ટી મેથી અને કોથમીરના કડક મુઠિયા બનાવવાનું શરૂ કરીએ. તો ટેસ્ટી અને ક્રિસ્પી મેથી કોથમીરના મુઠિયા બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલી ફ્રેશ મેથીના પાન લીધેલા છે. શિયાળાની ઋતુ હોવાથી મેથી બજારમાં ખૂબ જ સરસ મળી રહી છે, પણ જો તમારી પાસે મેથી ના હોય તો તમે તેના બદલે થોડી કસૂરી મેથી લોટમાં એડ કરીને પણ મુઠિયા બનાવી શકો છો. હવે મુઠિયા માટે મેથીને ઝીણી સમારી લઈએ. તો મેં મેથીને ઝીણી સમારી લીધેલી છે, જેથી લોટમાં તે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તેની સાથે તે જ કપના માપથી એક કપ જેટલા ફ્રેશ કોથમીરના પાન લીધેલા છે, તેને પણ ઝીણા સમારી લઈએ. હવે મુઠિયા માટે લોટ બાંધી લઈએ. તો તેના માટે મેં અહીંયા ચાર મોટી ચમચી જેટલું દહીં લીધેલું છે. મેં અહીંયા મોળા દહીંનો ઉપયોગ કર્યો છે, વધુ પડતા ખાટા દહીંનો ઉપયોગ ન કરવો. તો ચાર મોટી ચમચી જેટલું દહીં મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. તો મુઠિયાના લોટમાં થોડું દહીં એડ કરવાથી તે ખાવામાં સોફ્ટ બને છે, સાથે જ તે લાંબા સમય સુધી સારા રહે છે. જો તમારી પાસે દહીં ના હોય તો તમે દૂધની મલાઈ એડ કરીને પણ લોટ બાંધી શકો છો. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું, ચપટી હિંગ, બેથી ત્રણ નંગ લીલા મરચાંની પેસ્ટ, એક ચમચી આદુની પેસ્ટ, સાથે જ એક ચમચી લીલી હળદરની પેસ્ટ લીધેલી છે. શિયાળાના હિસાબે લીલી હળદર સિઝનમાં છે, પણ જો લીલી હળદર ન હોય તો તમે હળદર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે જ મુઠિયાનો કલર એકદમ સરસ આવે તે માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલો છે. આપણે અહીંયા લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરેલી છે, એટલે લાલ મરચું પાવડર થોડું ધ્યાનથી એડ કરવો. સાથે જ મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે બે મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. તો અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો, પણ થોડી ખાંડ મુઠિયાના લોટમાં એડ કરવાથી તે એકદમ ટેસ્ટી લાગે છે.
સાથે જ એક મોટી ચમચી જેટલી લીલી વરિયાળી, તેની સાથે ત્રણ મોટી ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે. તો તલ એડ કરવાથી મુઠિયામાં તેનો ક્રન્ચી ટેસ્ટ એકદમ સરસ લાગે છે. સાથે જ મોણ માટે બે મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. તો મુઠિયાના લોટમાં થોડું તેલનું મોણ એડ કરવાથી તે એકદમ ક્રિસ્પી બને છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે જ તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે મોણ માટે વધુ પડતું તેલ એડ ન કરવું, નહીંતર મુઠિયા ફ્રાય કરતી વખતે ખુલી જશે. તો હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં સુધારેલા મેથીના પાન અને કોથમીરના પાન એડ કરી દઈએ અને હવે હાથની મદદથી બંને ભાજીને સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી બધા જ મસાલાની ફ્લેવર ભાજીમાં એડ થઈ જાય. તો મેથી અને કોથમીર મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે મેં અહીંયા એક કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધેલો છે. આપણે જે ભાખરી માટે લોટનો ઉપયોગ કરતા હોઈએ તે જ લોટ લીધેલો છે. આપણે આ મુઠિયાને થોડા કડક અને ક્રિસ્પી બનાવીએ છીએ, એટલે મિક્સરમાં આ રીતે થોડો કરકરો લોટ એડ કરવાથી તે મિક્સરમાંથી પાણીને એબ્ઝોર્બ કરી મુઠિયાને લાંબા સમય સુધી ક્રિસ્પી અને કડક રાખે છે. જો તમારી પાસે આ રીતે જાડો લોટ ના હોય તો તમે ઘઉંના લોટ સાથે થોડો રવો એડ કરીને પણ મુઠિયા બનાવી શકો છો. સાથે જ તે જ વાટકીના માપથી અડધી વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. આપણે જે રેગ્યુલર રોટલી માટે લોટ વાપરતા હોઈએ તે લોટ જ લીધેલો છે. તો ઘઉંનો લોટ મુઠિયાના લોટમાં બાઇન્ડ કરવામાં હેલ્પ કરે છે. સાથે જ મુઠિયા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે તે માટે અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ભાજી અને લોટનું માપ એક સરખું રાખેલું છે, જેમાં એક કપ મેથીના પાન, એક કપ કોથમીરના પાન અને લોટમાં એક કપ ઘઉંનો કરકરો લોટ, અડધો કપ ઘઉંનો લોટ અને અડધો કપ ચણાનો લોટ લીધેલો છે. તો અહીંયા ભાજી અને લોટનું પ્રમાણ એક સરખું જ રાખવાનું છે. હવે બધી જ વસ્તુને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મિક્સરમાં દહીં અને તેલ એડ કરવાના લીધે મિક્સર બાઇન્ડ થઈ રહ્યું છે. તો અહીંયા લોટ બાંધતી વખતે તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટને આપણે થોડો હાર્ડ બાંધવાનો છે. જો લોટ સોફ્ટ થઈ જશે તો મુઠિયા બરાબર નહીં બને.
તો મેં લોટને એકદમ સારી રીતે બાંધી લીધેલો છે અને તે થોડો કઠણ છે. તો આ રીતનો લોટ બાંધવા માટે મારે જરા પણ પાણીની જરૂર નથી પડી. મેથી અને કોથમીરના પાનમાં પણ પાણી રહેલું હોવાથી લોટ સારી રીતે બંધાઈ ગયો છે. પણ જો તમારો લોટ આ રીતે બાઇન્ડ ન થતો હોય તો તેમાં ફક્ત એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી આ રીતનો લોટ બાંધી લેવો અને જો લોટ થોડો વધુ સોફ્ટ થઈ ગયો હોય તો તેમાં થોડો ઘઉંનો કરકરો લોટ એડ કરી આ રીતનો પરફેક્ટ કરી લેવો. હવે લોટને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જેથી તે સારી રીતે સેટ થઈ જાય. તો પંદરેક મિનિટનો સમય થઈ ગયો છે અને લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. હવે લોટ પર અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને ફરીથી એક મિનિટ માટે મસળી લઈએ. તો મેં લોટને સારી રીતે મસળી લીધેલો છે. હવે ફટાફટ મુઠિયા બનાવવા માટે મેં હાથ ઉપર થોડું તેલ લગાવી લીધેલું છે. હવે થોડું મિક્સર હાથમાં લઈ બે હાથની મદદથી લંબગોળ શેપમાં મુઠિયા બનાવી લઈએ અને હવે આ જ રીતે બધા જ મુઠિયાને તૈયાર કરી લઈએ. તો મેં બધા જ મુઠિયાને તૈયાર કરી લીધેલા છે. હવે તેને ફ્રાય કરવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલને ગરમ કરી લીધેલું છે. હવે ગરમ તેલમાં તૈયાર કરેલા મુઠિયાને ફ્રાય કરવા માટે એડ કરી દઈએ. તો મેં મુઠિયાને તેલમાં એડ કરી દીધેલા છે. હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ. શરૂઆતમાં આપણે મુઠિયાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની, તે એક બાજુથી થોડા ફ્રાય થાય ત્યારબાદ જ આપણે તેને પલટાવીશું. તો હવે એક મિનિટ બાદ મુઠિયાને હળવે હાથે બંને બાજુથી ફેરવતા જઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ. સાથે જ મુઠિયાને ફ્રાય કરતી વખતે તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ લો રાખવી. જો તેને હાઈ ગેસની ફ્લેમ પર ફ્રાય કરીશું તો તે બહારથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તો મુઠિયાને ફ્રાય થતાં લગભગ સાતથી આઠ મિનિટનો સમય થઈ ગયો છે અને મુઠિયા બંને બાજુથી સારી રીતે ફ્રાય થઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ફ્રાય થયેલા મુઠિયાને ટિશ્યુ પેપર પર રાખી દઈએ, જેથી બધું જ વધારાનું તેલ નીકળી જાય. તો મેં બધા જ મુઠિયાને ફ્રાય કરી લીધેલા છે અને ફ્રાય થયેલા મુઠિયાને જોઈએ તો તમે જોઈ શકો છો કે તેમાં થોડી ક્રેક્સ છે, મતલબ કે તે અંદર સુધી સારી રીતે ફ્રાય થયેલા છે. સાથે જ ફ્રાય થયેલા મુઠિયાને તોડીને જોઈએ તો તે કડક હોવાની સાથે સારી રીતે ભૂક્કો થઈ જાય છે, મતલબ કે તે એકદમ સરસ રીતે ફ્રાય થયેલા છે.
તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ રીતે વિસરાતી જતી વાનગી મેથી કોથમીરના મુઠિયા જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, બધાને ખૂબ જ ગમશે. તો મુસાફરીમાં સાથે લઈ જઈ શકાય તેવા અને એકવાર બનાવી પંદર દિવસ સુધી ખાઈ શકાય તેવા કોથમીર મેથીના મુઠિયા બનાવવાની રેસીપી જો તમારી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.